ભરૂચ જિલ્લામાં આ વર્ષે વૈદિક હોળીનું ચલણ નોંધપાત્ર રીતે વધ્યું છે. આ વલણની સીધી અસર લાકડાના વેચાણ પર જોવા મળી રહી છે. વેપારીઓના જણાવ્યા મુજબ, લાકડાના ભાવો ગત વર્ષે જેટલા જ છે, પરંતુ વેચાણમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ભરૂચની પાંજરાપોળમાં 500થી વધુ ગૌવંશ રાખવામાં આવ્યા છે. અહીં ગાયના છાણમાંથી ગૌ-સ્ટીક બનાવવાનું મશીન દાનમાં મળ્યું છે. સચેતના પર્યાવરણ સંગઠને હોળી પર્વ નિમિત્તે 25 ટન ગોબર સ્ટીકનું વેચાણ કર્યું છે. વૈદિક હોળી દહનમાં ગાયના છાણથી બનેલા ઉપલા, ઘી, ઔષધીય તેલ, સાત પ્રકારના ધાન્ય, કપૂર, ગુગળ, સમિધો, પૂજાપો, ઘાસ અને નાળિયેરનો ઉપયોગ થાય છે. આ સામગ્રીઓના દહનથી નીકળતા તત્વો વાતાવરણ શુદ્ધ કરે છે અને હાનિકારક બેક્ટેરિયાનો નાશ કરે છે. છેલ્લા 4-5 વર્ષથી ગામ અને સોસાયટીઓમાં સામૂહિક એક જ વૈદિક હોળી પ્રગટાવવાનું વલણ વધ્યું છે. ગણેશ મહોત્સવ અને દિવાળી બાદ હવે હોળી પણ પર્યાવરણ અનુકૂળ બની રહી છે. આ વલણથી વૃક્ષોનું જતન થઈ રહ્યું છે અને પર્યાવરણને પણ ફાયદો થઈ રહ્યો છે.